નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. લોકસભા ચૂંટણીની જાહેરાત સાથે જ સમગ્ર પંચમહાલ જિલ્લાની અંદર અને તેમાં પણ ખાસ કરીને ઘોઘંબા તાલુકાની અંદર ચૂંટણીનો માહોલ ગરમાયો છે, ત્યારે આજે ઘોઘંબા તાલુકાના રણજીતનગર મુકામે ભારતીય જનતા પાર્ટીના લોકસભાના છોટાઉદેપુર બેઠકના લોકપ્રિય ઉમેદવાર જશુભાઈ રાઠવાની જંગી જાહેર સભા યોજાઈ હતી, જેની અંદર ખૂબ જ મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, હાલોલના ધારાસભ્ય જયદ્રથસિંહ પરમાર, છોટાઉદેપુર જિલ્લા ભાજપના પ્રમુખ ઉપેન્દ્રભાઈ રાઠવા અને અન્ય કાર્યકર્તાઓ સાથે જશુભાઈ રાઠવા આવી પહોંચ્યા હતા. જશુભાઈ રાઠવાનું ભવ્ય ઢોલ નગારા સાથે સ્વાગત કરવામાં આવ્યું હતું અને ટીમલીના તાલ સાથે સ્થાનિક મંડળો અને કાર્યકર્તાઓ દ્વારા ખૂબ જ ઉમંગ અને ઉત્સાહ સાથે જશુભાઈ રાઠવા અને તેમની ટીમને આવકારવામાં આવી હતી. રણજીતનગર કોમ્યુનિટી હોલ ખાતે યોજાયેલ જાહેર સભાનું આયોજન રણજીતનગરના સ્થાનિક કાર્યકર્તા મિત્તલભાઈ પટેલ અને શૈલેષભાઈ પટેલ, અશ્વિનભાઈ પટેલ સહિતના ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોએ ઘણી મહેનત કરી અને આ કાર્યક્રમની તૈયારીઓ આરંભી હતી. સ્થાનિક ચેલાવાળા મંડળ દ્વારા અહીંયા મોટા મોટા ઢોલ નગારા સાથે અને શરણાઈ સાથે નાચતા કૂદતા આ સભાની શરૂઆત કરવામાં આવી હતી અને સભાના સ્થળે ખૂબ જ જોરદાર સ્વાગત પણ કરવામાં આવ્યું હતું. આ ભારતીય જનતા પાર્ટીના છોટાઉદેપુર લોકસભાના લોકપ્રિય ઉમેદવાર જશુભાઈ રાઠવાની જાહેર સભાના સ્થળે જાણે કે ઉત્સાહ અને ઉમંગનું વાવાઝોડું જોવા મળ્યું હતું અને ઘોઘંબા, ભાણપુરા, ફરોડ, પરોલી, વાળીનાથ, ચેલાવાડા, રણજીતનગર, કંકોડાકોઈ, જીતપુરા, રાયનમુવાડા સહિતના આસપાસના અનેક ગામડાના ભારતીય જનતા પાર્ટીના સમર્થકો અને કાર્યકરો સભા સ્થળે આવી પહોંચ્યા હતા. જેમાં ચેલાવાડા ગામના ભાજપના સમર્થકોએ પોતાની આગવી છટા સાથે મોટા મોટા ઢોલ અને રામઢોલ લઈ વગાડતા વગાડતા આવી પહોંચ્યા હતા, જેણે વિશેષ આકર્ષણ જમાવ્યું હતું. અને આજની આ જાહેર સભામાં ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી અને છોટાઉદેપુર લોકસભાના સંયોજક તરીકે જેઓની નિયુક્તિ કરવામાં આવી છે એવા મયંકભાઈ દેસાઈ પ્રભારી શ્રી તેમજ હાલોલના ધારાસભ્ય જયદ્રથસિંહ પરમાર, અરવિંદસિંહ પરમાર, ઘોઘંબા તાલુકા સંગઠનના પ્રમુખ ગુણવંતસિંહ ગોહિલ તેમજ તાલુકા પંચાયત પ્રમુખ હેમંતભાઈ રાઠવા, પંચમહાલ જિલ્લા કારોબારી અધ્યક્ષ ભીખાભાઈ સોલંકી, છેલુભાઈ રાઠવા તથા સ્થાનિક ભાજપના કાર્યકરો અને હોદ્દેદારો ખૂબ જ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા અને જશુભાઈ રાઠવાનું સભા સ્થળે આગમન થતાં જ હાજર સૌ લોકોએ ગપોલી અને ઢોલ શરણાઈ સાથે તેમને આવકાર્યા હતા અને કંકુનો ચાંદલો કરી હાર પહેરાવી અને તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. અને ત્યારબાદ કોમ્યુનિટી હોલ ખાતે સભા યોજાઈ હતી, જેમાં ધારાસભ્ય શ્રી જયદ્રથસિંહ પરમાર સહિતના આગેવાનોએ છોટાઉદેપુર લોકસભાની બેઠક આ વખતે પાંચ લાખ કરતાં વધારે જંગી મતોની લીડ સાથે જીતવાનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. સૌ આમંત્રિતોની સાથે સાથે છોટાઉદેપુર જિલ્લા ભાજપના પ્રમુખ ઉપેન્દ્રભાઈ રાઠવા, જશુભાઈ રાઠવા અને સૌ ટીમનું પણ ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. અને ત્યારબાદ કોમ્યુનિટી હોલની અંદર આ સભાની અંદર સૌએ આમંત્રિતોએ ખૂબ જ ઉત્સાહ પૂર્યો હતો અને બૂથ લેવલ સુધીના દરેક કાર્યકર્તાઓને આ જીત મેળવવા માટે મંડી પડવા માટે આહવાન કર્યું હતું. ઉમેદવાર જશુભાઈ રાઠવાએ પોતાના વક્તવ્ય દરમિયાન ભારતીય જનતા પાર્ટીનો પોતાના ઉમેદવાર તરીકે અદના માનવીને છેવાડાના કાર્યકર્તાને તક આપવા માટે આભાર વ્યક્ત કર્યો હતો અને કાર્યકર્તાઓનું સમર્થન ઝીલતા ઝીલતા તેઓ સભા સ્થળે આવી પહોંચ્યા હતા અને ત્યારબાદ સૌના સૌનો સાથ અને સૌના સહકારથી ભવ્ય જીતનો રેકોર્ડ સ્થાપિત કરવાનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો.
સિદ્દીકી
છોટાઉદેપુર લોકસભાની ઘોઘંબા વિધાનસભા હાલોલ અને ઘોઘંબા વિસ્તારની અંદર આપ આજે ચૂંટણીની જાહેર સભાને સંબોધવા માટે આવ્યા છો અને ભારતીય જનતા પાર્ટી આપના ઉપર ઉમેદવારીનો કળશ જોડ્યો છે, ત્યારે કેવી લાગણી અનુભવો છો અને જીતનો વિશ્વાસ કેવો છે?
છોટાઉદેપુર લોકસભા માટે ભારતીય જનતા પાર્ટીના પેજ કમિટીના સભ્યો, પેજ કમિટીના પ્રમુખ અને બૂથ સમિતિના પ્રમુખથી લઈને તમામ સંગઠનના હોદ્દેદારો સાથે મળીને આ લોકસભાને અમે પાંચ લાખ કરતાં વધારે લીડથી જીતીશું.
જસુભાઈ, એક છેલ્લો પ્રશ્ન કે ભારતીય જનતા પાર્ટીમાં પાયાના કાર્યકરની વેલ્યુ થતી હોય છે અને એ ખૂબ જ સંગઠિત અને શિસ્તબદ્ધ પાર્ટી છે, ત્યારે એક નાનામાં નાના લેવલથી, બૂથ લેવલથી આપણે શરૂઆત કરી હતી અને આજે દેશના સાંસદ બનવા જઈ રહ્યા છો, કેવી લાગણી અનુભવી રહ્યા છો?
એ તો ભારતીય જનતા પાર્ટીમાં જ શક્ય બને છે કે જે બૂથનો અધનો કાર્યકર્તા હોય એને પ્રાધાન્ય મળતું હોય છે. એનો જીવતો જીવતો જાગતો દાખલો જશુભાઈ રાઠવા.
હાલોલ વિધાનસભાની જનતા માટે આપનો શું સંદેશ છે?
બસ હાલોલ હાલોલ મત વિસ્તારની જનતા મને પૂરેપૂરો સહકાર આપશે અને એક સવા લાખ કરતાં વધારે લીડથી જીતાડશે એવું મને પૂરેપૂરો ભરોસો છે.
ભારતીય જનતા પાર્ટી દ્વારા લોકસભા છોટાઉદેપુર માટે આપની નિયુક્તિ સંયોજક તરીકે થયેલી છે અને આજે ઉમેદવાર જશુભાઈ રાઠવા ઘોઘંબા તાલુકાની મુલાકાતે છે, ત્યારે આપની શું પ્રતિક્રિયા છે?
ભારતીય જનતા પાર્ટી અમારા ઉમેદવાર જશુભાઈ રાઠવા છે અને આપણા મોદી સાહેબનો વિકાસ, આપણા ધારાસભ્યશ્રીનો વિકાસને લઈને અમે અમારો એજન્ડા ભારતીય જનતા પાર્ટીને લઈને સર્વે કાર્યકરો જશુભાઈના પ્રચારમાં લાગેલા છે અને ખૂબ મોટી જંગી બહુમતીથી જશુભાઈને જીતાડવા માટે અમારો આહવાન છે.
હાલોલ મત ક્ષેત્ર જે વિધાનસભા ક્ષેત્ર છે એમાં ભારતીય જનતા પાર્ટીના મતોનું શું ગણિત છે, એના વિશે આપની શું પ્રતિક્રિયા રહેશે?
નમસ્કાર. આજે આપણા છોટાઉદેપુર લોકસભા વિસ્તારની અંદર સમાવેશ થયેલો હાલોલ વિધાનસભા મત વિસ્તાર, આપણા ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે જશુભાઈ રાઠવા, જે ખૂબ પાયાના કાર્યકર્તા ભારતીય જનતા પાર્ટીના છે, એમની જાહેરાત થઈ પછી આજે બધા આગેવાનોને, કાર્યકર્તાઓને મળવા માટે જ્યારે અહીંયા આવી રહ્યા છે ત્યારે બધા કાર્યકર્તાઓની બી મુલાકાત લેશે, આગેવાનોની મુલાકાત લેશે અને જે રીતે નરેન્દ્રભાઈ મોદી સાહેબે સમગ્ર દેશની અંદર વિકાસના અનેક કામ કર્યા છે, જે રીતે રાજ્ય સરકારે અનેક કામ કર્યા છે ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વ હેઠળ, એ જોતાં ગઈ વખતે જે પરિણામ આપણને મળ્યું હતું એના કરતાં ખૂબ સારું પરિણામ આ વખતે હાલોલ વિધાનસભા મત વિસ્તારમાંથી ખૂબ સારી લીડ આજે ભારતીય જનતા પાર્ટીને મળે એવા પ્રયત્નો એક નાનામાં નાના કાર્યકર્તાથી લઈ સૌ કરી રહ્યા છે. આજે આપણા પ્રભારી આપણા કેતનભાઈ બ્રહ્મભટ્ટ, આપણા કન્વીનર ભાઈ મયંકભાઈ દેસાઈ, અમારા મહામંત્રી શ્રી અને તાલુકા પંચાયતના પ્રમુખને બધા જ આગેવાનો આજે અહીંયા ઉપસ્થિત છે. ત્યારે બધા નાનામાં નાના કાર્યકર્તાથી લઈને સૌના પ્રયત્નો રહેશે કે ગઈ વખતે જે પરિણામ મળ્યું એના કરતાં ખૂબ સારું પરિણામ આ વખતે ભારતીય જનતા પાર્ટીને હાલોલ વિધાનસભા મત વિસ્તારમાં મળે અને જે આપણો લક્ષ્યાંક છે પાંચ લાખ કરતાં વધારે લીડથી આપણી છોટાઉદેપુરની બેઠક ભારતીય જનતા પાર્ટી જીતે, એની અંદર સૌ કાર્યકર્તાઓનો સહયોગ રહેશે એવો મને પૂરેપૂરો વિશ્વાસ છે.
ભારતીય જનતા પાર્ટી દ્વારા ગુજરાતની અંદર છવ્વીસે છવ્વીસ લોકસભા બેઠકો ઉપર જ્વલંત વિજય માટેની તૈયારીઓનો આરંભ થઈ ચૂક્યો છે અને છોટાઉદેપુર અને હાલોલ વિધાનસભાના એક જવાબદાર હોદ્દેદાર તરીકે આપશ્રીની શું પ્રતિક્રિયા છે?
આજે હાલોલ વિધાનસભામાં આવતા ઘોઘંબા તાલુકાની અંદર છોટાઉદેપુર લોકસભાના લોકપ્રિય ઉમેદવાર જશુભાઈ રાઠવા આજે લોકસંપર્ક માટે અને કાર્યકર્તાઓ સાથેની મિટિંગમાં અત્રે ઉપસ્થિત થવાના છે. જે રીતે છોટાઉદેપુર લોકસભામાં ગત ગત લોકસભાની અંદર બે હજાર ઓગણીસમાં હાલોલ વિધાનસભામાં એક લાખને ચાર હજારનો લીડ એ હાલોલ વિધાનસભાએ આપ્યો હતો. આ વિધાનસભામાં લોકપ્રિય ધારાસભ્ય દ્વારા થયેલા કામો, સંસદ દ્વારા થયેલા કામો એને ધ્યાનમાં રાખીને આ વખતે એ લીડ દોઢ લાખનો હાલોલ વિધાનસભા આપે અને છોટાઉદેપુર લોકસભામાં સૌથી વધારે લીડ એ હાલોલ વિધાનસભામાંથી આવે એ પ્રકારના સંગઠનાત્મક આયોજન દ્વારા અને ઉમેદવારના લોકસંપર્ક દ્વારા અમે લોકો વચ્ચે જઈને વધુમાં વધુ મતદાન થાય અને દરેક બૂથમાં ત્રણસો સિત્તેરથી વધારે મતો એ ભારતીય જનતા પાર્ટીમાં વધારો થાય એ પ્રકારનું આયોજન માટે આજે ઉમેદવાર અને અમારા ધારાસભ્યશ્રી અને સંગઠનની બધી ટીમ દ્વારા એક મિટિંગનું પણ આયોજન કર્યું છે અને લોકસંપર્કમાં પણ જવાના છે.